નમસ્કાર, હું આઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. પચીસ એપ્રિલ બે હજાર પચીસ. એક એકવીસ ધારાસભ્યોએ એક જ દિવસમાં એકસરખો પ્રશ્ન પૂછ્યો. અમુક સવાલ નેતાઓના ફેવરિટ બની ગયા. બીજતેજે એક હજાર ત્રણસો પ્રશ્નોનું એનાલિસિસ કર્યું. બે પાકિસ્તાની સેનાનું એલઓસી પર અનેક જગ્યાએ ફાયરિંગ. કાશ્મીરના બાંદીપોરામાં એન્કાઉન્ટર શરૂ. રાહુલ ગાંધી આજે કાશ્મીર જશે. ત્રણ કાશ્મીરમાં બે આતંકવાદીઓના ઘરમાં બ્લાસ્ટ. ત્રાલ અનંતનાગમાં સેનાનું સર્ચ ઓપરેશન. બાંદીપોરામાં એક આતંકી ઠાર. રાહુલ ગાંધી શ્રીનગર પહોંચ્યા. ચાર દેશની પહેલી એકાવન લાખની ટેસ્લા સાયબરટ્રક ગુજરાતમાં. સુરતના ઉદ્યોગપતિ લવજી બાદશાહે દુબઈથી મગાવી, દુનિયાનું ધ્યાન ખેંચ્યું. કાર પર લખાવ્યું પોતાના ઘરનું નામ. પાંચ દિલ્હી પોલીસે મેધા પાટકરની ધરપકડ કરી. ત્રેવીસ વર્ષ જૂના વીકે સક્સેના માનહાનિ કેસમાં મોટી કાર્યવાહી. કોર્ટે બિનજામીનપાત્ર વોરંટ જાહેર કર્યું હતું. છ ચારે બાજુથી ગોળીઓના ભડાકા થતા પત્નીને શોધતો હતો ને અચાનક ગોળી વાગી. આતંકી હુમલાના દૃશ્યો હજી પણ ધ્રુજાવે છે. ઇજાગ્રસ્ત વિનુભાઈએ વર્ણવી આપવીતી. સાત અમે પણ આતંકવાદ સહન કર્યો. પહેલગામથી પાકિસ્તાનીઓ ખુશ નથી. સિંધુ જળ સમજૂતી રોકવાથી લોકોમાં ફફડાટ. શું યુદ્ધ જ છેલ્લો રસ્તો? આઠ ક્રિકેટર પંડ્યા બંધુઓની માતાની ગૌસેવા. ગૌ માતાનંદીજી મહારાજને બે હજાર સો કિલો રસ અને પાંચ હજાર રોટલી જમાડી. ગુજરાતી પરિવારોની થાળીની જેમ જ ક્યારીમાં જમણ પીરસાયું. નવ છવ્વીસ પ્રવાસીઓની હત્યા કરીને પાંચ આતંકવાદીઓ ક્યાં ગાયબ થયા? ત્રાલના જંગલથી વીસ કિમી ચાલીને પહેલગામ આવ્યા. શું સ્થાનિક લોકો પણ સામેલ? દસ રાજકોટ કચ્છમાં ગરમી ભૂક્કા બોલાવશે. એપ્રિલના અંતમાં વરસશે અગ્નગોળા. અમદાવાદના ચુમ્મોતેર ટ્રાફિક સિગ્નલ બપોરે બારથી ચાર બંધ રાખવાનો નિર્ણય.